બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સાવિયાણા ગામના ઠાકોર અર્જુનજી જવાનજી ગત બુધવારના રોજ બપોરના સમયે પાટણથી પોતાનું બાઇક લઈને ડીસા તરફ આવી રહ્યા હતા. તે સમયે દરપડા ગામ નજીક અજાણ્યા મારુતિ વાહનના ચાલકે ટક્કર મારતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક ડીસાના ખાનગી આઈસીયુમાં દાખલ કરવામાં આવેલ, પણ સ્થિતિની ગંભીરતા જોઈ ડીસાની ડોક્ટર ટીમ દ્વારા પરિવારજનોને અંગદાન બાબતે સમજ આપી હતી. પરિવાર સહમત હોઈ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલ, જ્યાં ગંભીર ઇજાના કારણે ડોક્ટરો દ્વારા બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે પરિવારને અંગદાન વિશે વાત કરતા સામે ચાલીને અંગદાન કરવાનો નિર્ણય કરી ખેડૂત ઠાકોર પરિવારે સમાજને નવી પ્રેરણા પૂરી પાડી હતી. તેમના અંગદાન થકી 2 કિડની અને 1 લીવર થકી કુલ 3 લોકોને નવજીવન મળવાથી અંગદાતા સ્વ અર્જણજી જવાનજી ઠાકોરને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠા હૃદયપૂર્વકની સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. ડીસાના ખાનગી આઈસીયુ દ્વારા પણ બિલ માફ કરી સહકાર આપ્યો હતો.